જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સીંગની ચીકી. ઉત્તરાયણ નજીક આવી રહી છે. આ ચીકી બનાવવા માટે આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવાનું હોય છે અને ગોળનો પરફેક્ટ પાયો અને અમુક ટિપ્સ સાથે બનાવીશું. તો ખૂબ જ ઓછા ખર્ચમાં એકદમ બજાર જેવી સીંગની ચીકી બનાવવાનું શરૂ કરીએ. સીંગદાણાની ચીકી બનાવવા માટે પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈશું. તો સામગ્રીમાં મેં અહીં એક વાટકી જેટલા સીંગદાણા લીધા છે અને તે જ વાટકીના માપથી સફેદ ગોળ લીધો છે.
અને વજનમાં જોઈએ તો સીંગદાણા અને ગોળ બંને 250 લીધા છે.
2 ચમચી જેટલું ઘી લીધું છે અને એક વાટકીમાં થોડું પાણી લીધું છે. સીંગદાણાની ચીકી બનાવવા માટે આપણે સીંગદાણાને શેકવાના છે. તો તેના માટે આપણે કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈશું. હવે આપણે જે સીંગદાણા લીધા છે એને કઢાઈમાં ઉમેરી દઈશું અને સીંગદાણાને સારી રીતે શેકી લઈશું. સીંગદાણાને આવી રીતે સતત હલાવવાનું ચાલુ જ રાખવું. જો સહેજ પણ હલાવવાનું બંધ થશે તો આપણા સીંગદાણા બળવા લાગશે. સીંગદાણાને શેકીને ચીકી બનાવવાથી આપણી ચીકી એકદમ ક્રિસ્પી બને છે. સીંગદાણાને શેકવા ખૂબ જ જરૂરી છે. સીંગદાણાને મીડિયમ ગેસ ઉપર જ આપણે શેકીશું. આપણા સીંગદાણા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા સીંગદાણાના ફોતરા ઇઝીલી ઉખડી જાય છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સીંગદાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે સીંગદાણાને આપણે થોડાક ઠરવા દઈશું. હવે ચીકી બનાવવા માટે આપણે પાયો લેવાનો છે. તો તે પહેલાં આપણે ચીકી પાથરવાની તૈયારી કરી લઈએ. મેં અહીં પ્લેટફોર્મ ઉપર થોડું ઘી નાખ્યું છે અને ઘીને પ્લેટફોર્મ ઉપર આપણે સારી રીતે લગાવી લઈશું. હવે એક વાટકીને પણ આપણે ઘી વારી કરી લઈશું. અને વેલણને પણ સારી રીતે ઘી લગાવી લઈશું. તો અહીં ચીકી પાથરવાની તૈયારી થઈ ગઈ છે. આપણા સીંગદાણા પણ સારી રીતે ઠરી ગયા છે. હવે આપણે સીંગદાણાને આવી રીતે હાથેથી મસળીને બધા ફોતરા ઉખાડી લઈશું. સીંગદાણાના ફોતરા ઘાટવા માટે આપણે એક આવો ઝારો લઈશું અને ઝારામાં આપણે આવી રીતે થોડાક સીંગદાણા ઉમેરી દઈશું. આ ઝારામાં થોડા થોડા સીંગદાણા ઉમેરતા જવું અને ફોતરા ઘાટતું જવું. તો તમે જોઈ શકો છો કે ઝારામાંથી એકદમ ફોતરા ઇઝીલી નીકળી જાય છે. તો આવી જ રીતે આપણે બધા સીંગદાણાના ફોતરા ઘાટી લઈશું.
હવે ચીક્કી માટે આપણે ગોળનો પાયો કરીશું. સિંગની ચીક્કીનો પાયો લેવા માટે જે કઢાઈમાં આપણે સીંગદાણા લીધા હતા એ જ કઢાઈને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને કઢાઈમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આપણી ચીક્કીમાં એકદમ શાઇનિંગ આવે છે અને ટેસ્ટમાં પણ સારી બને છે.
હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે.
હવે જે આપણે 250 ગ્રામ ટીચેલો ગોળ લીધો છે એને આપણે ઘીમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું, કેમ કે પાયો આવતા વધારે વાર નથી લાગતી. જો વધારે ગોળ શેકાઈ જશે તો આપણી ચીક્કી કડવી થઈ જશે. તેથી ગેસને મીડિયમ રાખીને તવેથાથી ગોળને આવી રીતે સતત હલાવતા રહીશું. અહીં આપણે ગોળને ઝીણો સમારીને કે ઝીણો ભૂકો કરીને લેવાનો છે. તેથી ગેસને મીડિયમ રાખીને તવેથાથી ગોળને આવી રીતે સતત હલાવતા રહીશું અને થોડી વાર પછી આપણો ગોળ એકદમ ઓગળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ ધીમે ધીમે ઓગળવા લાગ્યો છે. જ્યારે આપણે ગોળનો પાયો લેતા હોય ને ત્યારે એની સુગંધ પણ સરસ આવે છે અને આજુબાજુના ઘરના લોકોને પણ ખબર પડી જાય છે કે આમના ઘરે કંઈક ગોળની વસ્તુ બને છે. તો અત્યારે ગોળની સુગંધ આખા ઘરમાં સરસ આવી રહી છે. આપણી પાઈ એકદમ સરસ થવા લાગી છે અને એકદમ ફૂલી પણ ગઈ છે અને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. જેમ જેમ આપણો ગોળ શેકાશે તેમ સુગંધ પણ સરસ આવવા લાગશે અને કલર પણ ચેન્જ થઈ જશે. હવે આપણે આ રીતે જોવાનું છે કે ગોળની પાઈ આવી છે કે નહીં. એના માટે આપણે એક વાટકીમાં પાણી લઈશું
અને ગોળના એક બે ટીપા ઉમેરીશું.
અને થોડી વાર પછી આપણે ચેક કરી જોઈશું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણો ગોળ આવી રીતે ચિંગમની જેમ ખેંચાય છે. તો હજી આપણો પાયો પરફેક્ટ નથી થયો. તો હજી આપણે આ પાયાને થોડી વાર માટે હલાવીશું. જો તમને લોકોને ગોળના પાયામાં ખબર ન પડતી હોય તો આ રીતે ચેક કરી લેવાનું, એટલે તમને તરત જ ખબર પડી જશે અને બનાવવું પણ સાવ સહેલું છે. હવે આપણે ફરીથી ગોળના પાયાને ચેક કરી જોશું.
હવે આપણે ફરીથી પાણીમાં ગોળના 2-3 ટીપા નાખીશું અને થોડી વાર માટે ઠરવા દઈશું.
અને ગોળના પાયાને ધીમા ગેસ ઉપર આપણે હલાવતા રહીશું.
તો તમે જોઈ શકો છો કે ગોળને આવી રીતે હાથમાં લઈને ચેક કરીએ એટલે તરત જ તૂટી જાય છે. હવે આપણે ગોળનો પાયો પરફેક્ટ થઈ ગયો છે.
તો હવે આપણે શેકેલા સીંગદાણાને ઉમેરી દઈશું. હવે આપણે સીંગદાણાને ગોળના પાયામાં સારી રીતે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે સીંગદાણા અને ગોળ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તો જ્યાં આપણે પ્લેટફોર્મ ઉપર ઘી લગાવીને રાખ્યું છે એના ઉપર આ મિશ્રણને નાખી દઈશું.
અને પાણીવાળા હાથ કરીને હાથેથી થપથપાવીને પાથરી દઈશું. હવે આપણે ઘીવાળી વાટકીથી પણ દબાવી દઈશું.
હવે આપણું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે વેલણથી આવી રીતે પાતળું વણી લઈશું અને હાથેથી આવી રીતે બધી બાજુથી સરખું કરતા જવું અને વેલણથી વણતા જવું અને ઉપર આવી રીતે પિસ્તાની કતરણને નાખી દઈશું. આપણું મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ આપણે પિસ્તાની કતરણને ભભરાવી દઈશું, જેથી પિસ્તા સરસ રીતે ચોંટી જાય. હવે આપણે આવી રીતે વાટકીથી પિસ્તાને દબાવી દઈશું. આપણું ચીક્કીનું મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ આપણે પીઝા કટરથી કટ કરી લઈશું. સીંગની ચીક્કી બનાવવામાં તો સાવ સહેલી છે, પણ ઘણા લોકોને ઘણી અઘરી લાગતી હોય છે. તો તમે આ રીતથી બનાવશો તો તમને જરા પણ અઘરી નહીં લાગે અને બનાવવામાં પણ સાવ સહેલી છે. તો આપણી ચીક્કી બહુ સરસ થઈ ગઈ છે અને સ્વાદમાં પણ મસ્ત બની છે. બજાર કરતાં પણ બહુ સારી બની છે અને થોડી વારમાં પણ બની જાય છે અને વાર પણ નથી લાગતી. તો તૈયાર છે બજારમાં મળતી એવી ક્રિસ્પી આપણી સીંગની ચીક્કી. હવે આપણે આ ચીક્કીને પ્લેટમાં લઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને આપણી ચીક્કી. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે.